નીચે આવતા રહો. નીચે આ બાજુ આવતા રહો.
ના ના, શાંતિ શાંતિ.
ભાઈ, હવે દોકડા લઈ ગયો. હાલો.
અત્યારે આપણા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા તો દરેક ભાઈઓ પોતપોતાના સ્થાને બેસી જાય. લાઈન ઉભેલા દરેક ભાઈઓ આવતા રહીએ. અત્યારે આપણા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા તો જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. લાઈન ઉભેલા દરેક ભાઈઓ અંદર આવી જાય.
થોડા થોડા આગળ બેહો એટલે સામે જાય. આગળ આવતા રહો, થોડું થોડું આગળ બેહો, આવી જાઓ, આગળ આવી જાઓ, આવી જાઓ, આગળ બેહો થોડાક. આ બાજુ પેલા ભાઈઓ આવી જાય, આ બાજુ જગ્યા છે, આ બાજુ આવતા રહ્યો. એ અંદર આવો પેલા ભાઈઓ, આ બાજુ સારી જગ્યા છે. બોલે ભોજલરામ બાપાની જય. ત્યાર પછી હિતેશભાઈ કાબાભાઈ રાખોલિયા, તેઓને વિનંતી કરું કે તેઓ ગોપાલભાઈનું ફૂલ હારથી સન્માન કરે. જોરદાર તાલીઓ. હવે પરેશભાઈ સાધુ, તેઓને વિનંતી કરું કે ગોપાલભાઈનું શાલ ઓઢાડી અને સન્માનિત કરે. જોરદાર તાલીઓ. હવે વિનુભાઈ ઈરાણી, તેઓ ફૂલ હારથી કિશોરભાઈનું સ્વાગત કરશે અને કાળુભાઈ કોરા તેઓ ફૂલ હારથી કિશોરભાઈનું પણ સ્વાગત કરશે. જોરદાર તાલીઓ. હવે કાળુભાઈ કોરા, તેઓને વિનંતી કરું કે તેઓ પણ ફૂલ હારથી હરેશભાઈનું અને ગોપાલભાઈનું સ્વાગત કરશે. જોરદાર તાલીઓ. કલ્પેશભાઈ ગજેરા, કલ્પેશભાઈ ગજેરાને વિનંતી કરું કે તેઓ પણ ગોપાલભાઈનું ફૂલ હારથી સ્વાગત કરે. જોરદાર તાલીઓ ચાલુ રાખો ઘડીક વાર. પછી રાજેશભાઈ કોરા.
તેઓને વિનંતી કરું કે તેઓ પણ ગોપાલભાઈનું ફૂલહારથી સ્વાગત કરે. ટીટીભાઈ સાંગાણી, ટીટીભાઈ સાંગાણી આવી જાઓ. હા, કારણ કે આ ટીમ જોરદાર મહેનત કરી હો ભાઈ. હા, જોર જોરદાર તાળીઓ. હા, આ બધી ટીમે જોરદાર મહેનત કરી છે. ત્યાર પછી રઘુભાઈ ગંગાણી, તેઓ અહીંયા આવી જાય. તાળીઓ. લાલજીભાઈ નાગાણી, હા, લાલજીભાઈ નાગાણી હરેશભાઈનું ફૂલ હારથી સ્વાગત કરશે. જયંતિભાઈ રૈયાણી, તેઓ પણ અહીંયા પધારે અને હરેશભાઈનું ફૂલ હારથી સ્વાગત કરે. જયંતિભાઈ રૈયાણી તેઓ ફૂલ હારથી સ્વાગત કરશે. પછી પ્રવીણભાઈ કથિરિયા, તેઓ પણ ફૂલ હારથી ધવલભાઈનું સ્વાગત કરશે. ધવલભાઈનું ફૂલ હારથી સ્વાગત કરશે. પછી મુનાભાઈ રાઠોડ, મુનાભાઈ રાઠોડ અહીંયા ઉપસ્થિત હોય તો આવી જાય, જોરદાર તાળીઓથી વધાવીએ. તેઓ પણ ગોપાલભાઈનું સ્વાગત કરશે. પછી રવિભાઈ માળવિયા, રવિભાઈ માળવિયા ગોપાલભાઈને ફૂલ હારથી સ્વાગત કરશે. પરેશભાઈ લાખાણી, તેઓને વિનંતી કરું તેઓ અહીંયા પધારે અને ગોપાલભાઈનું ફૂલ હારથી સ્વાગત કરે. રમેશભાઈ કોરાટ, તેઓને વિનંતી કરું કે તેઓ ગોપાલભાઈનું ફૂલ હારથી સ્વાગત કરે. આગળ હવે અહીંયા સ્વાગત વિધિનો દોર પૂરો થાય છે, તો હવે ગોપાલભાઈને હવે સુરેશભાઈ કોરાટ એ આપણે હરેશભાઈનું સ્વાગત કરશે. કિશોરભાઈનું પણ ફૂલહારથી સ્વાગત કરશે.
ધવલભાઈનું પણ સ્વાગત કરશે. હવે અહીંયા સ્વાગત વિધિનો દોર પૂરો થાય છે, તો હવે જે કાંઈ કાર્યક્રમની આગળ શરૂઆત કરવાની છે એ આપણે હરેશભાઈ.
ભારત માતા કી. ગામનો ખૂબ આભાર કે તમે બધાએ અમારું સન્માન કર્યું, ગોપાલભાઈનું સન્માન કર્યું, શાલ ઓઢાડી. પણ ખરેખર સન્માન તો ગોપાલભાઈનું થયું બરાબર છે, પણ સન્માન તો કાર્યકર્તાઓનું થવું જોઈએ. જે કાર્યકર્તાઓએ મહેનત કરી, જે બૂથમાં બેઠા સૈનિકો બનીને કામ કર્યું, ખાધા પીધા વગરના સાંજ સુધી મહેનત કરી, આગલા દિવસોમાં પણ લોકો સુધી પહોંચ્યા, એનું પરિણામ આજ દેખાય છે કે આ હોલમાં જગ્યા જ નથી. નહીં તો એવું થતું હતું, અમે મુનાભાઈની ઘેરે બધે આવતા, સુરેશભાઈની ઘેરે, તો પંદર વીસ જણા પચીસ જણા ભેગા થઈ ચર્ચા કરી નીકળી જવા. પણ આજ આટલી મોટી સંખ્યામાં લોકો જોઈ અને એમ લાગે છે કે નહીં, ખરેખર આ કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી છે. તો આપણે ગોપાલભાઈને એક વખત વિનંતી કરી કે આ તમામ કાર્યકર્તાઓને પોતે તાળી વગાડી અને વધાવશે, વધાવો. કાર્યકર્તા વગર કાંઈ થવાનું નથી. ઠીક છે, આપણને બહુ સારા ઉમેદવાર મળ્યા, પણ કાર્યકર્તા ન હોત તો, કોઈ મહેનત ન કરી હોત તો, કારણ કે આવડી મોટી સત્તાની સામે લડવાનું હતું. ડર બધાને હતો કે મને ભાળી જશે, મને ઠપકો મળશે, બાપા ઠપકો આપશે, કાકા આપશે, ગામના આપશે, બાજુ એમ કોઈ આપણા હગાવાલા આપશે. પણ આ તમામ વસ્તુઓને એક સાઈડ કરી અને કાર્યકર્તાઓએ જે મહેનત કરી, પોતે લડે છે, પોતે જ ઉમેદવાર છે, પોતે જ ગોપાલભાઈ છે, આવું સમજી અને જે મહેનત કરી અને એનું ફળ આપણને મળ્યું. તો આ તમામ કાર્યકર્તા મિત્રોનો, મતદાતાઓનો, બહેનોનો ખૂબ ખૂબ આભાર કે એક સારો નિર્ણય કર્યો. બાકી ચૂંટણી ટાઈમે તો આપણે જોતા જ હતા કે ચારસો નેતાઓની ફૌજ આવી હતી. કોઈ ગામ એવું બાકી નહોતું કે જ્યાં મંત્રી ન આવ્યા હોય, કેબિનેટ મંત્રી ન આવ્યા હોય, ધારાસભ્ય ન આવ્યા હોય, સગાવાલા ન આવ્યા હોય, બહારથી ફોન ન આવ્યા હોય. આવું કોઈ ગામમાં બન્યું જ નહીં. હરેક ગામને અવેડે બધે નેતા મળતા હતા. એટલે એમ છતાંય આજે હિંમતથી આપણે કામ કર્યું અને એક શબ્દ વિસાવદર વાળી જે આપણે ઊભો કર્યો એ ખૂબ મોટું કામ કર્યું છે. અને સરકારને પણ અહીંયાથી વિસાવદરથી હવે જાગવાનો એક સંકેત મળ્યો છે કે હવે જાગો, નહીતર પછી હવે આજ આખા ગુજરાતમાં થવાની છે.
તો આ ખૂબ સારો નિર્ણય આવ્યો, ખૂબ સારી વાત. ભાજપના અન્યાય સામે આપણે લડી અને આપણે ગોપાલભાઈને જીતાડ્યા અને ગાંધીનગર સુધી પહોંચાડ્યા. પણ હવે એ વાતની કઠણાઈ છે, ગાંધીનગરમાં સત્ર ચાલુ નથી થતું. હવે અહીંયા જાય તો કંઈક બોલે ને આપણે સાંભળીએ. આપણી તમન્ના તો એ છે ને ગાંધીનગરમાં હું બોલે વિધાનસભામાં. પણ કેટલાક દિવસ ભાગશે, ટૂંક સમયમાં હવે સત્ર પણ ચાલુ થશે અને આપણો વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યનો અવાજ વિસાવા વિધાનસભામાં ગુંજશે, આ આપણને હવે ખાતરી થઈ ગઈ. હરેક ગામમાં લગભગ રોજ છ સાત કે આઠ ગામમાં જવાય છે. ગામની એવી અપેક્ષાઓ હતી ને ગામે પહેલા પણ કીધું હતું કે ધારાસભ્ય બન્યા પછી આવશો કે નહીં, આ એક મેણું હતું. અને એ વાતે સાચી હતી કે આપણે ઘણા ધારાસભ્યો જોયા, પણ ચૂંટણી પહેલા, ચૂંટણી પછી કોઈ ધારાસભ્યને આપણે નજીકથી નથી જોયા કે નથી મિટિંગ કરતા જોયા. પાછી ચૂંટણી આવે ત્યારે એ સાહેબ આવી જાય અને આપણને પાછી વાતો કરી જાય હવે આવીશ, પણ આવું ક્યારેય બન્યું નહીં. અને ગોપાલભાઈ પોતાની વાત ઉપર ઊભા રહ્યા અને આજે ચુડા ગામને આંગણે આભાર વિધિ કાર્યક્રમમાં ચૂંટણી જીતા બાદ પધાર્યા. તો ગોપાલભાઈનો પણ આભાર કે આ મેણું તમે પૂરું કર્યું. ત્યારબાદ આજે આ ઉત્સાહ, આ ઉમંગ, આ આનંદ જોતા એવું લાગે છે કે ગોપાલભાઈ જાણે જુનાગઢથી ચૂંટણી જીતીને રિઝલ્ટ થઈ હવે સીધા ચુડા આવ્યા હોય એમ આખું ગામ ભેગું થઈ ગયું. ખરેખર પાંત્રીસ દિવસ થઈ ગયા, પાંત્રીસ દિવસથી હજી આ ઉમંગ ઉમળકો બેસતો જ નથી, આ વધતું જાય છે, રોજ રોજ વધતું જાય છે. એક સારી વાત છે, સારા સંકેત છે. આ પરિવર્તનની લડાઈ હવે દેખાય છે કે ખરેખર પરિવર્તન વિસાવદર ભેસાણે કર્યું અને આખું ગુજરાત પણ આ પરિવર્તન ઝંખે છે. નાના માણસો, વેપારીઓ, હસ્તકલાકારો તમામ પીડિત છે, તમામ ઝંખે છે કે હવે કંઈક નવું થાય. તો આ નવું કરવાની શરૂઆત આપણે વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યએ કરી દીધી છે. એટલે હવે એક બે વિનંતી કરીને આપણે ગોપાલભાઈને સાંભળશું કે હરેક ગામમાંથી ફોન આવે છે કે અમારે માનતા છે, તો ગામમાં નાનું ગામ હોય તો એકવી, મોટું ગામ હોય તો એકવી હશે, આપણે ના નથી પાડતા. પણ હવે અમુક લોકો ખોટા પણ ફોન કરે છે કે અમારે માનતા છે, ગોપાલભાઈ મારી ઘરે આવીને શ્રીફળ વધેરી જાય અથવા તો અમારા ગામમાં આવીને અહીંયા શ્રીફળ વધેરી જાય, તો બધે જવું શક્ય નથી, આ ન પહોંચાય. અને આપણે એવું નથી કહેતા કે માનતા ખોટી હશે, પણ એ માનતા તમે તમારી રીતે પૂરી કરી દેજો. જો તમે એ માનતામાં ગોપાલભાઈની રાહ જોઈને બેઠશો તો પાછી બે હજાર સિત્તાવીસ આવી જાય, કારણ કે નથી પહોંચાય. જેટલા મત મળ્યા ને એટલી માનતા છે.
કેટલે પહોંચશે? અને જે કોઈ દેવી દેવતાને આપણે માનતા હોય, ઈષ્ટદેવને માનતા હોય કે જો કંઈ માનતા હોય તો પૂરી કરી દેજો. સમય આવે અનુકૂળ હશે તો ત્યાં દર્શન કરી જશું, પણ અત્યારે પહોંચાય એવું નથી. એટલે માનતા પૂરી કરી દેવા તમામને વિનંતી છે. એટલે આ માનતાના ફોન, આ તો તમારે કોઈ જાણીતા હગા વાલાએ કરી હોય તો એને કહી દેવું, ભાઈ માનતા ઉતારી નાખો, જે કાંઈ હોય એટલે તમે જઈને ઉતારી લો. અને બીજું, લોકોની અપેક્ષાઓ હોય કે મારે મળવું છે, મળવું છે, મળવું છે, બધાને મળશે, ના નથી. કાર્યાલય આપણા ચાલુ થઈ જાય એટલે આપણે એક સમય નક્કી કરશું, એક દિવસો નક્કી કરશું કે આ દિવસમાં ગોપાલભાઈ કાર્યાલય ઉપર બેસશે અને તમામના પ્રશ્ન હોય કે વ્યક્તિગત મળવું હોય તો એ મળી શકાય. અત્યારે ગામ હરેક ગામડે ગામડાનો પ્રવાસ હોય, ઘણો અત્યારે બરવાળા હતા, એની પહેલા ગળત હતા, હપાળિયા હતા. મિટિંગ પૂરી થાય એટલે તરત નીકળવું પડે, નકર આગળના ગામમાં લેટ થાય, લોકો રાહ જોવે. એટલે અત્યારે મિટિંગોમાં ન મળી શકાય. તમે રસ્તામાં ક્યાંય આવો તો એમ ન મળી શકાય, કારણ કે સમયનો બહુ અભાવ હોય. સમય કોઈ પણ માણસ આવે એટલે દસ મિનિટ પાંચ મિનિટ પોતાના કાગળો બતાવે, એની કોઈ ચર્ચા થાય તો છેલ્લે પાઘડીનો વળ છેલ્લા ગામમાં નીકળે, એટલે છેલ્લા ગામમાં ખૂબ મોડું થઈ જાય. તો આવી અપેક્ષાઓ આપણે ઓછી રાખીએ. કામ સો ટકા થવાના છે, કાર્યાલયો પણ ખોલવાના છે. ભેસાણનું કાર્યાલય ખોલી ગયું છે, વિસાવદરનું બે ચાર દિવસમાં ચાલુ થઈ જશે. તો કાર્યાલયોએ આપણે મળવાની પણ આપણે થોડીક રાખીએ, ધગશ રાખીએ. અને આપણા ગામના કાંઈ નાના મોટા પ્રશ્ન હોય, એક અપેક્ષા એવી જાગી છે કે ગોપાલભાઈ આવે ને અમારા ગામમાં નાનો પ્રશ્ન, તો આપણે ગોપાલભાઈ બનવું પડશે. નાના મોટા પ્રશ્નને આપણે ઉકેલતા શીખવું પડશે. બધા ગામમાં નહીં પહોંચાય, બધા ગામનો પ્રશ્ન નાનો મોટો પ્રશ્ન છે તો સો ટકા આવશે, પણ નાના નાના પ્રશ્નમાં પહોંચવું મુશ્કેલ છે. તો આપણે પણ ગોપાલભાઈ બની જવા. અત્યાર સુધી શું થતું હતું, આપણે પ્રશ્ન ઉઠાવીએ તો પોલીસ ઉઠાવી જતી, પણ હવે એવું નથી. તમે જુઓ, ચૂંટણીના પાંત્રીસ દિવસ પછી આજ દિવસ સુધીમાં એક પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને પોલીસે ઉઠાવ્યા નથી. ગમે તે હોય, એટલે આ વસ્તુ હવે બંધ કરો. પ્રશ્ન ઉઠાવતા કરો તો એ તાલુકામાં, જિલ્લામાં અથવા તો વિધાનસભામાં એ પ્રશ્ન ઉઠાવવાનું કામ એનું છે. પણ નાના મોટા પ્રશ્ન આપણે જાતે સોલ્વ કરીએ. ન થાય તો તાલુકા પ્રમુખનો સંપર્ક કરો, અમારો સંપર્ક કરો. આપણે પોલીસના હોય, મામલતદારના હોય, પ્રાંત ઓફિસના હોય, એવા નાના મોટા પ્રશ્નો આપણે ઉકેલવા માંડ્યા છે અને ઉકલી પણ જાય છે. અને એનો અથવા તો તમને શીખવાડું, સાહેબ આ કામ કરો કે હું ગોપાલભાઈને ફોન કરું, કામ થઈ જાય. ખાલી આટલી જ દવા છે. કામ સાહેબ આ જોવો ને લીગલ હો, પાછું અનલીગલ લઈને ન જતા.
વ્યવસ્થિત લીગલ કામ લઈને જાઓ અને જો સાહેબ રજાઓ હોય કે બહાના મારતા હોય તો આટલું જ કહેવાનું છે, સાહેબ ગોપાલભાઈ ફોન કરું કે કરી દો, એટલે કામ થઈ જાય. આ મારા અનુભવ. એટલે હવે વધુ વાત નહીં કરતા આપણે ગોપાલભાઈને સાંભળવા માટે એકત્રિત થયા છે. ત્યારે આપણે હવે ગોપાલભાઈને કહીએ કે સાહેબ આવો, અત્યાર સુધી તમે ઉમેદવાર તરીકે અમે સાંભળ્યા, આંદોલનકારી તરીકે સાંભળ્યા, પણ આજ પહેલી વખત અમારે ધારાસભ્ય તરીકે સાંભળવાના છે, તો આવો ગોપાલભાઈને વિનંતી કરું.
બધાય બધા મજામાં? બેનું રોટલા બોટલા ખાઈ આવ્યા? હે, બાકી છે કે બધા ખાઈ લીધા? તો સૌથી પહેલા આગેવાનો અને સૌ લોકો, સૌ મતદારો, તમામનો હું હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. તમામ દોસ્તો, તમે બધાએ આ ચૂંટણીની અંદર એક બહુ મોટું કામ કર્યું છે. મોટું કામ એ નથી કે તમે મને ચૂંટણી જીતાડી. તમારે વડીલો અનેક બેઠા છે આ કાર્યક્રમમાં, જથ્થાબંધ ધારાસભ્યો તમારા આજે બની ચૂક્યા હશે, સાંસદો બની ગયા હશે, તાલુકા જિલ્લા સભ્યો તમારા હાથે ઘણા બની ગયા, એમાં હું એક વધુ બની ગયો. મોટું કામ એ નથી કે તમે એક બટન દબાવ્યું, એક છોકરો ધારાસભ્ય થઈ ગયો. મોટું કામ એ છે કે તમે વિસાવદરમાં એક બટન દબાવ્યું અને એનો કરંટ આખા ગુજરાતની અંદર આવી ગયો, એ કામ તમારા. નહીંતર સામાન્ય ચૂંટણીમાં એક બટન દબાવો એટલે એક માણસ જીતે, બાકી ગુજરાતમાં કાંઈ હલચલ જ ન. તમે ગુજરાતના કરોડો લોકોને એક જોમ પૂરું પાડવાનું કામ કર્યું છે, હિંમત આપવાનું કામ કર્યું છે. ગુજરાતની જનતાને એક નવી આશા થાય, ભરોસો આવે એવું કામ બટન દબાવીને તમે બધાએ કર્યું છે. એ બદલ તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. કેમ કે ભાજપ પાર્ટીએ અને કોંગ્રેસ પાર્ટીએ ભેગા મળીને વર્ષો સુધી એટલું ખરાબ રાજકારણ કર્યું, એટલું હલકી કક્ષાનું રાજકારણ કર્યું, એટલું વિકૃત કામ કર્યું કે કરોડો લોકો થાકીને, કંટાળીને, હતાશ થઈને રાજકારણને મૂકો તડકે, ભાઈ મારી હારે રાજકારણની વાત ન કરતા. લોકો રાજકારણનું નામ પડે તો ભાગવા લાગે, ચીડ ચડે, એમ કે કે આપણા ચુડા ગામમાં ફલાણી પાર્ટીની મીટિંગ છે, જવાનું મન ન થાય. જ્યાં બેઠા હોય ને ત્યાં બેઠા રહી, ઊભા થઈને જોવાનું મન ન થાય કયો નેતા કઈ વાત. સાચી વાત છે, ખોટી વાત છે? હજારો લોકો નિરાશ થઈ ગયા, કે આ રાજકારણમાં હવે કાંઈ નહીં ફરક પડે, બધા આવા જ છે ને આમ જ હાલે છે ને હવે આપણે કાંઈ કરવી ન કરવી કાંઈ ફરક પડવાનો નથી. એ હજારો લોકોની નિરાશા દૂર કરવાનું કામ તમે દબાવેલા એક બટનના કારણે શક્ય બન્યું છે. જે લોકો રાજકારણથી દૂર ભાગતા હતા, નેતાથી ચીડાતા હતા, હવે કાંઈ ફરક નહીં પડે, આમ જ છે એવું માની જે લોકો ઠામ ઠૂમડે વળગી ગયા હતા, એ કરોડો રસ જાગ્યો, ઉત્સાહ આવ્યો, હિંમત આવી, ખુશી થઈ અને પાછા આમાં જોડાવા લાગ્યા છે રાજકારણમાં. એ કામ બહુ મોટી બાબત છે. એક મકાન બનાવવું હોય, એક હોલ બનાવવો હોય, સમાજ બનાવવો હોય, શાળા બનાવવી હોય, દવાખાનું બનાવવું હોય, એ હેલી વાત છે, પણ માણસ બેઠો કરવો ને એ બહુ અઘરી વાત છે. હિંમત હારી ગયેલા માણસને બેઠો કેમ કરવાનો? આશા ખોઈ ચૂકેલો માણસ હોય એને બેઠો કેમ કરવાનો? જે થાકી ગયો હોય, કંટાળી ગયો હોય, બધી જ બાબતથી દૂર ભાગી જવા માટે થઈને જે માણસે મન બનાવી લીધું હોય, એવા માણસની અંદર જોમ કેવી રીતે ભરવાનો એ અઘરું કામ છે. માણસ ઊભો કરવો એ અઘરા કામને તમે